Junagadh ના કેશોદનો અંડરપાસ બ્રિજમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે વિરોધ કર્યો હતો અને આ વિરોધ બાદ તેમની સામે ગુનો નોંધાયો હતો. ત્યારબાદ આજે પ્રવીણ રામ સહિત જે લોકોને આરોપીઓ બનાવવામાં આવ્યા છે તે તમામ લોકો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ફુલહાર પહેરીને પોલીસ સ્ટેશને સામેથી હાજર થવા ગયા હતા. ત્યારે પોલીસે તેમની ધરપકડ નથી કરી. અહીંયા તો કેસ ઉલટો ચાલી રહ્યો છે. નેતાઓ કહી રહ્યા છે કે અમારી ધરપકડ કરો, અમે ગુનો કર્યો છે તો, ને આના જ કારણે રાજકારણ ગરમાયું છે. જ્યારે પ્રવીણ રામે આ સવાલ પોલીસ ઇન્સ્પેક્ટરને કર્યો ત્યાંના ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટરના જવાબ આપવાના ફાંફા પડી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી આમ આદમી પાર્ટીના નેતાઓના એવા આરોપ છે કે અવારનવાર ભારતીય જનતા પાર્ટી તેમના નેતાઓ પર ખોટા કેસો કરી રહી છે, ગુનો દાખલ કરીને તેમનો અવાજ દબાવી રહી છે. પછી ધારાસભ્ય ચૈતર વસાવાનો મામલો હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામનો કિસ્સો હોય. થોડાક દિવસ પહેલા કેશોદ અંડરપાસમાં પાણી ભરાઈ જવાની સમસ્યાનું નિર્માણ થયું હતું અને તેને લઈને આપ નેતા પ્રવીણ રામ પોતાના સમર્થકો સાથે ત્યાં પહોંચ્યા હતા. વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને આ ઘટનામાં પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. વાત આટલેથી ના અટકી. સ્થાનિક જે ગામના સરપંચ હતા તેમણે પ્રવીણ રામ સામે છેતરપિંડી, વિશ્વાસઘાત તેમજ અલગ અલગ બાબતના સંદર્ભમાં પોલીસને ફરિયાદ આપી, જ્યાં પોલીસે ગુનો દાખલ કર્યો. પોલીસે ગુનો તો દાખલ કરી લીધો છે, પરંતુ આ સમગ્ર મામલે હવે પ્રવીણ રામ પોતે જ ધરપકડ કરાવવા માટે ત્યાં પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે પોલીસ અમારી સામે ગુનો નોંધાયો છે તો અમને તો પોલીસ સમક્ષ હાજર થવું પડશે જવાબ લખાવવા. અને તેને લઈને તેઓ જ્યારે પોતે પોલીસ સમક્ષ હાજર થવા ગયા અને તેમણે કહ્યું કે અમારી ધરપકડ કરો, અમે ગુનો કર્યો છે, ત્યારે પોલીસના પણ જવાબ આપવાના ફાંફા પડી ગયા. પોલીસનું કહેવું છે કે આ તમે નોટિસમાં છે, જવાબ લખાવી દેજો. ત્યારે આ સમગ્ર મામલાનો વિડીયો પણ સામે આવ્યો છે. પહેલાં તો જ્યારે પ્રવીણ રામ પોલીસ સ્ટેશને પહોંચ્યા તેમણે પોલીસ ઇન્સ્પેક્ટરને સવાલો કરવાની શરૂઆત કરી, ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટરને પણ જવાબ આપવાના ફાંફા પડ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. પહેલાં તો આપ આ વિડીયો જુઓ.
આવો અંદર ખાતામાં.
હા, નહીં, આમ બહાર દેખાય.
અમારે ધરપકડ કરવા આવ્યા છે બધા.
હે, અમારે થાય જ નહીં ને.
અમે બધાને ધરપકડ કરાવી લેવી. એના પર અમારે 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 ધરપકડ કરાવી જ લેવી છે.
કાયદેસર થતું હોય થશે.
આઠ જણા ઉપર ફરિયાદ થાય, નવ જણા ઉપર નવ જણા ઉપર ફરિયાદ થઈ તો ભાજપ સરકાર જે છે એ અમારી ધરપકડ કરી છે.
તો અમને તો સરપંચ
અમે ધરપકડ માટે જ આવ્યા.
અમને સરપંચે ફરિયાદ આપી એ મુજબ ગુનો દાખલ કર્યો તમારે.
અમે અમે ધરપ અમે તમારે ફરિયાદ થઈ છે એટલે અમારી ધરપકડ કરી છે. હવે નવ જણાની ધરપકડ કરી એટલે નિયમ પ્રમાણે તમે ધરપકડ કરાવવા જ આવ્યા.
હાલ નિયમ પ્રમાણે થાય, નિયમ પ્રમાણે થશે બધું. હાલ હાલ ત્યાં પેલી જગ્યાએ બધું પણ.
અમારે ટૂંકમાં તમ તાર બે દિવસ, દસ દિવસ, પંદર દિવસ જે હા એ ત્યાં આવીએ, કઈ વાંધો નહીં, આવીએ, પણ ધરપકડ કરવાની છે.
હા, પણ પેલી જગ્યાએ ઓફિસ છે ત્યાં આવ્યા. હા, આમાં બાબા સાહેબ હતા પણ એ ટ્રેનિંગમાં ગયા એટલે વડોદરા સાહેબ ગયા.
પણ ટૂંકમાં પ્રોસેસ અમારે બીજી નોટિસ બોટિસ વાળી પ્રોસેસમાં અમારે નથી. અમે ધરપકડ કરાવવા આવ્યા છે, ધરપકડ કરી લે. હવે નવ
અમે કાયદા બાર મહિના જઈ શકીએ ને.
અમે અમે
કાયદા બહાર સાહેબ જવાની વાત જ નથી.
ફરિયાદ થઈ છે, ધરપકડ તો થાય ને, ફરિયાદ થઈ ધરપકડ તો થાય.
એના નિયમ હોય બધા પાછા, ક્યારે કરવાનું ક્યારે નહીં.
ધરપકડ કરી જ નાખો ને, મોડી શું કરવી? અટક કરી નાખો ને. એટલે માથા ભાજપ વાળા માથાકૂટ મતે અમારે હેરાન વહેલી કરી નાખો ને, મોડી શું કરવી આપણે? પછી પછી કરવી એના કરતા અત્યારે. હાલો ન્યાય વાંધો નહીં, પ્રોસેસ.
ભાજપ વાળા જે પાછળથી કરે છે, અમે સામે ચાલીને આવ્યા કે ધરપકડ ઓહરી લે, એટલે વાત થાય પૂરી. ભાજપ વાળાને શાંતિ.
હાલો ભાઈ, હાલો ન્યા, હાલો હાલો. નમસ્કાર મિત્રો, જે અમારી ઉપર કેશોદ અંડર બ્રિજમાં ભાજપના ભ્રષ્ટાચારી સ્વિમિંગ પુલમાં હોડી ચલાવવાના મુદ્દે જે ખોટી ફરિયાદ થઈ હતી, આ ફરિયાદ બાબતે આજે અમે બધા નવે નવ આરોપીઓ, મારી સાથે ભાઈ પિયુષભાઈ પરમાર હોય, બાલુભાઈ પરમાર હોય, ભાઈ પ્રવીણભાઈ પટેલ, રાકેશભાઈ વણપરિયા, કિશોરભાઈ કોટેચા, ભાઈ દિલીપભાઈ જાસોલિયા, ભાઈ ફળદુભાઈ કાનભાઈ, બાલાભાઈ કાનગઢ, અમે તમામ લોકો ઢોલ નગારા સાથે police station, Keshod police station આવ્યા છે કે અમારી ઉપર એફઆઈઆર કરી છે તો અમને ધરપકડ કરી લ્યો, અમારું એરેસ્ટ કરી લ્યો. પણ અહીંયાની પોલીસ અમારું અમારી ધરપકડ નથી કરતી, અમને એરેસ્ટ નથી કરતી, તો એફઆઈઆર શું કામ કરી? તો એનો મતલબ એ થાય છે કે આ ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, અમારી ધરપકડ નથી થતા, અમને એરેસ્ટ નથી કરતા, તો એનો મતલબ એ છે કે ભાજપના કહેવાથી આ ખોટી એફઆઈઆર થઈ છે. પણ આજે ગુજરાતની અંદર આવા બહુ રેર પ્રકારના કિસ્સાઓ બને કે અમે સામે ચાલીને પોલીસ સ્ટેશન આવ્યા કે અમે તમારી ફરિયાદથી ડરતા નથી, તમારી ધમકીઓથી ડરતા નથી, ભાજપ જે પોલીસ સ્ટેશનથી ધમકાવે છે અમે એનાથી ડરતા નથી. અમે આવનારા દિવસોમાં પણ કેશોદની જનતા માટે, ગુજરાતની જનતા માટે, ખેડૂતો માટે અવાજ ઉઠાવતા રહેશું, એના માટે બોલતા રહેશું. અમે તમારી ફરિયાદોથી ડરતા નથી અને એટલા માટે સંદેશ લઈને આજે પોલીસ સ્ટેશન આવ્યા અને આજે અમે આખા દિવસને એફઆઈઆર ઉત્સવ તરીકે મનાવ્યો છે. ત્યારે એફઆઈઆર ઉત્સવની અંદર અત્યારે પોલીસ અમારે અમને એરેસ્ટ નથી કરતી, અમે અમને ધરપકડ નથી કરતી અને માત્ર નોટિસની વાતો કરે છે. ત્યારે હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક અમારી ઉપર આ ખોટી ફરિયાદ થઈ છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ, તેઓ કહી રહ્યા છે કે તેમની સામે ગમે તેટલી ફરિયાદ થાય તેઓ લોકો માટે લડતા આવ્યા છે, જનતા માટે તેઓ આગામી દિવસોમાં લડવાના છે અને લોકોનો આવાજ તેઓ આવી રીતે બનવાના છે. પરંતુ જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, સ્થાનિક પોલીસ સ્ટેશનમાં તેઓ પહોંચ્યા અને પોલીસ ઇન્સ્પેક્ટરને જવાબ આપવાના ફાંફા પડ્યા તેવી વાત પણ ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.